વલસાડ ડાંગ सांसद વાસદાની મુલાકાતે આવ્યા છે કે જ્યાં તાલુકા સેવા સદન છે તાલુકા સેવા સદનની મુલાકાત હતી અને જ્યાં મળીને સમસ્યાઓની જાણકારી મેળવી હતી તેના અધિકારીઓને લોકો સાથે સારો વ્યવહાર કરવા પણ સૂચના આપવામાં છે જ્યાં લોકોની રજૂઆતો સાંભળવા સૂચના આપવામાં વિધાનસભામાં ખેરગામના જેટલા છ ગામો આવે છે એ દરેક લોકોના પ્રશ્નો સાંભળવા ખાસ અમે અહીંયા આવ્યા છે પિસ્તાલીસ જેટલા પ્રશ્નો અને બસો જેટલા લોકોને આજે મળ્યા છે એમના અલગ અલગ પ્રશ્નો છે રસ્તાનો પ્રશ્નો છે સાથે જ અમુકના પોલીસનો પ્રશ્નો છે કોઈના ટ્રાન્સફરના પ્રશ્નો છે એવા દરેક પ્રશ્નો અમે સાંભળ્યા છે એમની સલામતનો પ્રશ્નો છે અને ઉચિત જગ્યા રજૂઆત કરીને આ પ્રશ્નોનું જલ્દીથી જલ્દી નિરાકરણ થાય એના માટે અમે પૂરી રીતે કાર્યરત થયા છે હું અને ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ તાલુકા પંચાયતની ટીમ જિલ્લા પંચાયતની ટીમ અમે સાથે મળીને આ વસ્તુનું નિરાકરણ કરવાના છે અને અમારો મુખ્ય હેતુ આજની બેઠકનો કે અમારાદા વિધાનસભામાં આવતા લોકોનું જીવન સરળ બને એમના જેટલા પણ પ્રશ્નો હોય એ જલ્દીથી જલ્દી નિરાકરણ થાય એના માટે આ આવી અમે બેઠક રાખી છે અને આ જે અમે ચાલુ કર્યું છે લોકોના પ્રશ્નો સાંભળવાનું ચાલુ કર્યું છે લોકોના પ્રશ્નો નિરાકરણ કરવાનું ચાલુ કર્યું છે એ અવિરત રેશેને અમે રેગ્યુલરલી આવી મીટિંગ દરેક વિધાનસભામાં કરવાની છે અને દરેક વિધાનસભાના લોકોના પ્રશ્નો સાંભળીને હું નિરાકરણ કરવાનું કામ કરવાના છે મારું ખાસ ધ્યાન વાર્તામાં એટલે પણ રહેશે કારણ કે વાર્તા લોક વલસાડ લોકસભાનું અંતર્ગત આવતા છ વિધાનસભામાં ભારતીયનતા પાર્ટીના ધારાસભ્ય છે વાર્તા વિધાનસભામાં ભારતીયનતા પાર્ટીના ધારાસભ્ય નથી સામેના ધારાસભ્ય છે એ આજ લગીને કોઈ પણ એમને કામ કર્યા નથી લોકોના પ્રશ્નો સાંભળતા નથી લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરતા નથી ખાલી ઉશ્કેરીને વોટ લે છે એના લીધે એમને હારનો સામનો પણ આ બે હજાર ચોવીસની લોકસભામાં કરવા પડ્યો છે એટલે જે લોકો સાત વર્ષથી રાહ જોતા હતા પોતાના પ્રશ્નો સાંભળવા અને પ્રશ્નોનું નિરાકરણ કરવા એના માટે ખાસ કરીને મેં આ શરૂઆત કરી છે અને આ શરૂઆત જે કરી છે એ આવનારા પાંચ વર્ષમાં હું હજુ ગતિથી વાત